બધાયને રામ રામ ને સીતારામ બધા.
માસીની મુલાકાત કરાવશે.
તો બારે આટો મારી આવીએ કાલે.
હા, નિશાન ઉપર મજા ના આવે.
તને વાંચતા કીધી આવડે છે?
કોના કોના વિડીયો જોતું?
નીલભાઈ ચાવડા અને bharat Ahir અને SK.
હા. હા. Hello guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તો જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ ને આવી ગયો છું અગાસી ઉપર. તો થોડી વારમાં આપણે નીકળી જઈશું આપણા કામ પર. તો અત્યારે તો અગાસી ઉપર ચણ ને એવું બધું નાખવાનું હોય એ બધું નાખી દીધું ને થઈ ગયો છું સાવ ફ્રી ને હવે ટાઈમ પણ થઈ ગયો છે મારા કામ ધંધે જવાનો. તો ફટાફટ ત્યાં પણ નીકળી જઈશું. ને ફેમિલી, તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમતા હોય મારા સેવાના તો વધારેમાં વધારે શેર કરજો. ને તમે પણ તમારા નામનું ચકલીઘર બંધાવવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં પણ ડીએમ કરજો ને આમાં પણ કોમેન્ટ કરજો. તો તમને હું નંબર કા લિંક આપી દઈશ, એટલે ફટાફટ તમારા નામનું પણ ચકલીઘર બંધાય. અને આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલીઘર બાંધવાના છે, જેથી કરીને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને અત્યારે તો ચૈતર મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે માતાજીના માંડવા બહુ વધારે હશે. જ્યાં જ્યાં પણ જઈશ તમને vlogમાં બતાવતો રહીશ. તો vlog કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આપણા ઘરે લીંબુડીમાં નાના નાના લીંબુ આવી ગયા છે. ફેમિલી, ઘણા લોકો પર્સનલી કહેતા હોય છે કે તમે વિડીયો શૂટ કરો ત્યારે આંખું ક્યારેક ક્યારેક બંધ થઈ જાય છે. તો તડકો સામો હોય એટલે ક્યારેક એવું બનતું હોય છે, કાંઈ નહીં, એડજસ્ટ કરી લેજો. બને બને ત્યાં સુધીમાં કંઈક સારું બનાવવાની ટ્રાય કરીશું, પણ તમે કોમેન્ટ કરતા રહેજો જેથી કરીને મને આઈડિયા આવતો રહે. તો હવે જો અત્યારે તો લીંબુડી જોતો તો લીંબુ બહુ બધા આવી ગયા છે અને અત્યારે લીંબુનો ભાવ પણ બહુ વધારે હશે એવું લાગે છે મને. ઘણી જગ્યાએ આપણે પૂછેલું પણ છે, એટલે લગભગ બહુ મોંઘા થઈ ગયા છે લીંબુ. એટલે હવે તો ગાડી એક ધજા લગાડી દઈ, કારણ કે હમણાં રામનવમી છે એટલે થોડુંક આપણે લગાડી દઈએ ધજા બધાને, ગાડી સાફ કરી નાખીએ ને પછી તમને ગાડી બતાવું ચકાચક કરીને. તો ચાલો કન્ટિન્યુ. અમારે ચક્કાભાઈ અત્યારમાં તો ચક્કાભાઈ એનું કામ ચાલુ છે, ચણવાનું કામકાજ ચાલુ છે. એને હેઠળ ચણવાની વધારે મજા આવે આપણે. એટલે આજે આપણે ધજા લગાડી દીધી છે, કારણ કે હમણાં રામનવમી આવે છે. રામનવમી ક્યારે છે ફટાફટ તમે કોમેન્ટ કરજો કે રામનવમી ક્યારે છે. તો હાલો હવે આપણે નીકળી જઈએ આપણા કામ ધંધે. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને મસ્ત જમી લઈએ. ને આ છે પાપડ, છે ભૂંગળા અને કેરી. કોના કોના ભાવ ફટાફટ કોમેન્ટ કરો. અને આ છે હો આપણે કેરી, હજી એક કેરી છે, હજી એક, બે બે કેરી છે, કેસર કેરી હો. તમારે ખાવીશ તો કોમેન્ટ કરો ફટાફટ. તો ફેમિલી આવી ગયા છે મેલડી માતાજીના મંદિરે આંટો મારવા માટે, કારણ કે બપોરે ફ્રી હતા તો મેં કીધું લાઈ એક આંટો મારી આવું, કારણ કે તડકો આજે ફૂલ એટલે ફૂલ છે, તો પાણી વગર અબોલ જીવ કેવી રીતે રહી શકતા હશે? તો મિત્રો, તમે પણ તમારા ઘરની આજુબાજુમાં એક નાનું પાણીનું વાસણ મેકજો, જેથી કરીને આપણા અબોલ જીવ પાણી પી શકે. અને હું આગળ આગળ ખૂબ સારું એવું કરવાનો છું, તો બધા સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરતા રહેજો. બેઠો બેઠો વિચારું છું કે આ ચકલી કઈ છે, એનું નામ મને નથી આવડતું કે કઈ ચકલી હોય, તો ક્યારનો વિચારું છું, કંઈ સમજાતું નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરો કે આ ચકલી કઈ છે એમ. મને આમાં કાંઈ આઈડિયા આવતો નથી. અહીંયા બેઠી તો કઈ ચકલી છે, કોમેન્ટ કરો ને ફટાફટ. અને આ ચકલીઓને અત્યારે ચાન્સ વધારેમાં વધારે ખુલ્લી જોવા મળતી હોય છે. તો બે ગઈ પછી ત્યાં પહોંચી ગયો છું ઘરે ને હવે જમી કરવીને થઈ ગયો છું ફ્રી. થોડુંક નાનું મોટું કામ આવી ગયું હતું એટલા માટે ગયો તો બહાર અને થોડોક લેટ પહોંચ્યો હતો. તો માતાજીના દર્શન પણ કરી લીધા છે ને જમી પણ લીધું છે ને. તો ફેમિલી, આપણે આગળ આગળ સેવા કરતા રહીશું ને. તો અત્યારે પુષ્કળ તડકો પડી રહ્યો છે, એટલે તમે પણ તમારા ઘરની આજુબાજુમાં કોઈ પાણીનું નાનું વાસણ મેકજો, જેથી કરીને આપણે અબોલ જીવ પાણી પી શકે. તો અત્યારે જો અમારે ઘરે કાળાબેન આવ્યા છે, કાળાબેન હારે તમને મુલાકાત કરાવું થોડીક. હા, જાનુબેન, એની યારે પણ તમને મુલાકાત કરાવું ને. એ અત્યારે તો ને મારો ટેબ્લેટ ઘુમાડે છે, તો ચાલો તમને એની સાથે મુલાકાત કરાવું. અમારા જાનુબેન તો મારો ટેબ્લેટ ઘુમાડે છે, એને રોજ આંટો મારવા આવવા જોઈએ. શું કહો જાનુબેન?
બધાને રામ રામ ને સીતારામ બધાને. હું અમે જાજા દીએ મળ્યા છે અમારી.
હા, ઘણા સમયથી અમે મળ્યા નથી, કારણ કે અમે કોમેડી વિડીયો ઉતારતા હતા, પણ હમણાં કાંઈ ટાઈમ રહેતો નથી કા કળે, અને તડકો ફૂલ પડે છે.
હા, ભાખરી ખાવા આવી.
હા, અને જો વીરુમાના હાથની એકવાર ભાખરી ખાવા એને આવવું જ પડે ઘણા સમયથી.
બોલ ને ભાઈ.
એ ટેબ્લેટ મારું ઘુમાડે ને વાહ વાહ જેવું એને બધું આવડે, ટેબ્લેટ બેબલેટ.
હવે
અને હવે જઈએ આપણે મમ્મી ભાઈ આંટો મારી આવી. ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે.
હમ
આજ આખો દી આરામ કર્યો છે થોડોક થોડોક.
હમ આરામ કર્યો છે બધા.
તમે આરામ કર્યો?
હવે વેકેશન મારે પડી ગયું છે,
હારું હારું રાંધીને ખવડાવવાનું છે.
હવે છે ને આરામ જ કરવાનો છે. ભાગમાં છે એ થાહે.
હારું હારું રાંધીને ખવડાવવાનું કા.
હા, ટાઈમે ટાઈમે રાંધી દેવાનું.
અને હમણાં મામાને માંડવો,
પછી તે મોજ કરશું.
મામાને માંડવામાં જવાનું છે અને મોજ કરવાની છે.
હમ
તમે બ્લોગમાં જોડાયેલા રહેજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, કારણ કે તમને અમારા માંડવાના vlog જોવા મળશે અને અમારા બધા માસીની પણ મુલાકાત કરાવીશું તમને.
હમ હમ માસીની મુલાકાત કરાવશે.
હા, હા.
મામાની મોજ છે.
અને માંડવામાં ફૂલ મોજ કરવાની છે. તમને મમ્મી સાથે પણ મુલાકાત કરાવીને, કારણ કે મારા મામાને ત્યાં માંડવો છે 11 તારીખે, તો ત્યાં પણ બધાને જવાનું છે. તો vlog કન્ટિન્યુ જોતા રહેજો, એટલે અમે તમને ત્યાંની પણ મુલાકાત કરાવીશું. ને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને મારા અવનવા vlog જોવા મળતા રહેશે. તો હવે અત્યારે તો બહાર આટો મારી આવીએ. કાલે રજા નથી, કાલે ચાલુ છે ને પરમ દિવસે રામનવમીના દિવસે રજા છે, તો તમને એ પણ બતાવીશ, કારણ કે રામનવમીમાં દિવસે બહુ મોટી રેલી નીકળવાની છે, તો એ પણ તમને બતાવીશ.
રામભાઈ
ને રવિવારે માતાજીનો માંડવો પણ છે, એ પણ તમને બતાવીશ. તો તમે પેલા ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને મારા વિડીયો ફટાફટ મળી રહે. તો ચાલો હવે નીકળી જઈએ બહાર આંટો મારવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને મારા vlog કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો.
ક્યારે જવાનું?
હે વહેલા 5 વાગે.
ક્યારે?
ક્યાં જવાના છે?
તો કાલ તો નિશાળે જવાનું.
હે હે
નિશાળે જવાનું.
નિશાળ ન જવાય, ભલું કરો હનુમાન દા.
નિશાળે જવું પડે.
નિશાળ
નિશાળ જવું પડશે?
હા, નિશાળ વગર મજા ન આવે.
તને વાંચતા કીધી આવડે છે?
વાંચતા તો કાલ
હે
सही पकड़े हैं।
કાલ
કાલ આવડી જાય, કાલ જાય ને.
આઠમો જ ભણસ તો આઠમો ભણી તો તને હજી એકડો તો આવડતો નહીં.
એ મને આવડી ગયો હવે.
હે ખાલી બોલતા આવડે.
ફોનમાં વાંચી આવી દીધું બેન.
વાતુડી વીરમન વાતો કરાવવા આવી છે ને કામ કરાવવા આવી છે થોડુંક.
ડોક ઢળીને ધોઈ નાખજે, મળે જાય મેં ગઈ ડૂસો બૂસો. કાલે એવું લાગે તો હું નવરાઈ દઈશ, આવતું રહેજે.
હા, વીરુમાં નવરાતા જ તે પેલા નથી નવરાતા કાલે.
કાલે બધા હાડકા હાજા કરી દઉં.
અને
હા,
મારે બસ મારે કાલ હારી પહેરીને આવીશ પછી વિડીયો ઉતારીશ.
કઈ આવડે?
આવો ફરમાઈશનો.
હા, અમારે ફરમાઈશ પૂરી કરવાની છે.
હા,
પછી થોડા સમય પછી કાલે અમારે જાનુબેન પણ આવવાના છે બધાની ફરમાઈશ પૂરી કરવા. એ થોડુંક એને શું છે કે ભણવાનું કામકાજ ચાલે છે, પછી વિડીયો જ ઉતારવાના છે જાનુબેન કા.
આઠમું ભણાશે, વાંચતા આવડે જાય પછી આવશે.
હા, વાંચતા બાચતા આવડી જાય પછી આવશે જાનુબેન કા જાનુબેન?
કાલ હું હારી પહેરીને આવીશ પછી વિડીયો ઉતારીશ.
હા, એ કાલે સાડી પહેરી નાખે ને પછી વિડીયો ઉતારશે. પણ અંધારામાં થાય કાલે, રવિવારે રવિવારે કાંઈક ગોઠવી.
મજા કાલે કેમ મજા આવે તો વાઈટ જોઈજો.
હા, મજા આવે તો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, પછી અમારે હેતુભાઈ અમારા vlog માં આવી રહ્યા છે, કારણ કે ઘણા સમયથી હમણાં કંઈક બહાર વી ગયા હતા એટલે કંઈ દેખાતા નતા. શું કહેવો હેતુભાઈ?
કઈ નહીં, જો શોર્ટ વિડીયો જોયું છે.
હેતુભાઈ શોર્ટ વિડીયો જોવે છે ને, હમણાં એ એસકે ભાઈનો vlog જોઈ લીધો છે, gop ni hasti ફેસ રિવીલ કર્યો એનો કા હેતુ?
હા.
એને સારું કામ કર્યું ને? હે શેખભાઈ કોઈ નથી કરતા કા, એ નકરા વ્યૂઝ આપી દે કા, ફેસ રિવીલ કરી નાખતા હોય તો કે મજા આવે કે નહીં જોવાની વિડીયો?
હા. હમ.
હું હમણાં ભરતભાઈ આહિરને કંઈ કહેવાનું છે? ભરતભાઈ આહિરને કંઈ કહેવાનું છે? એને હમણાં કંઈ કહેવાની જરૂર નહીં જ પડે. રેડી જ બને છે ને વિડીયો? તો વાંધો નહીં. હેતુભાઈ તો જોવે છે. નીલભાઈને golden button આવી ગયું છે, એને શું કહેવો તમે? કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
હા, જો નીલભાઈ ચાવડાને જોવે છે.
જો નીલભાઈ ચાવડાને જોવે છે.
હા, નીલભાઈ ચાવડાના વિડીયો જોવે છે. હેતુને જોવું પડે, નકર મજા ન આવે. કાંઈ હતું? કોના કોના વિડીયો જોતું?
નીલભાઈ ચાવડા.
હા.
અને bharat Ahir.
હા.
અને એસકે.
ત્રણના જોવાના, બીજા કોઈના નહીં.
શોર્ટ વિડીયો આવે એમાં જોવો ને.
બાકી આ ત્રણના વિડીયો પૂરા જ જોવાના એમ ને? તો ભરતભાઈ આહિર આમાં કોમેન્ટ કરવાના, મારે હેતુભાઈને તમારે હારે વાત કરવી છે. હેતુભાઈ વિશે થોડીક મસ્ત કોમેન્ટ કરી દો એટલે હેતુભાઈને મજા આવી જાય. કાંઈ હેતુભાઈ?